આજે આપણે ગણેશોત્સવ છે, તો આપણે પરંપરા હાલી આવે છે કે આપણે ગણપત દાદાના લાડવા બનાવવા પડે અને ગણપત દાદાની પૂજા થાય પછી જ આપણે બધું આગળ વધે છે. ગમે એ સારું કાર્ય કરો તોય તે આપણે ગણપત દાદાનું નામ લેવાય છે. તો આપણે હવે એના લાડવા બનાવવાના છે, તો એને આપણે શરૂઆત કરીશું. તો આપણે આ ત્રણ કપ લોટ લેવાનો છે સાળીને, અને જાડો અને કરકરો આપણે ઘઉંનો લોટ લીધો છે. આપણે એમાં મોણ દેવાનું છે. ત્રણ પાવડા આપણે મોણ આપીશું. સરસ આ ગાંગડી ગાંઠિયું રહે ને એ નહીં રહેવા દેવાની, આ તેલની ગોળીઓ વળી જાય. તો આપણે આવી રીતના બધું મિક્સ કરી દેવાનો છે. લોટને એક સરખો મિલાવી દેવાનો છે. આપણે અડધો વાટકો દૂધ ગરમ લીધું છે, તો આપણે અંદર એડ કરતા જઈશું અને આપણે મોણ દેતા જઈશું. પહેલાં તો આપણે મુઠ્ઠી વળતું મોણ દીધું છે, બધું મિક્સ કરી દેવાનું છે. થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું છે અને મુઠ્ઠી આપણે વાળતા જવાના છે. આમાં હાથ વડે આપણે એને મસળતું જવાનું છે. મસળી એના આવી રીતના આપણે બધા મુઠિયા બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો આપણે હવે આને તળવાના છે. તો આપણે આને તળી લઈશું. આપણે હવે મુઠિયાને તળી લેવાના છે. આપણે તેલ આવી ગયું છે, તો આપણે તળવા મૂકીશું. બહુ તેલ નથી આવવા દેવાનું. બહુ તેલ આવવા દઈએ ને તો એકદમ લાલ થઈ જાય ને અંદર રહી જાય કાસા. આપણે અંદર સુધી શેકાવા તળાવા દેવાના છે. આપણે ધીરે ધીરે નાખતું જવાનું છે અને ધીમે ધીમે આપણે તળાવા દેવાના છે. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. આપણે મુઠિયા બ્રાઉન કલરના થઈ ગયા છે, સરસ. આપણે મુઠિયા બધા તળાઈ ગયા છે, એકદમ સરસ તળાઈ ગયા છે. તો આપણે આને મિક્સર જારમાં આપણે કાઢી લેવાના છે. પહેલાં એના ટુકડા કરી નાખીશું. થોડાક આપણે ઠંડા થવા દીધા છે, બહુ ગરમ હોય તો અડી ન શકાય. આપણે આવી રીતના મિક્સરમાં કાઢી લેવાના છે. આપણે પાંચથી છ દાણા આપણે એલચીના નાખવાના છે. તો આપણે આને હારે જ આપણે મિક્સરમાં કાઢી નાખવાના છે. એકદમ પાવડર થઈ ગયો છે, સરસ એકદમ કરકરો. તો આપણે એમાં કાજુ ને બદામ નાખવાના છે અને આપણે ગુંદર નાખવાનો છે. આપણે મુઠિયા તળાતા તો એની અંદર જ આપણે ગુંદર તળી લેવાનો છે. ગુંદર એડ કરીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે લોયાનું તેલ છે એને આપણે એક વાસણમાં ગાળીને કાઢી લેવાનું છે. આપણે ગોળને કટિંગ કરી લેવાનો છે, કાપવાનો છે એટલે ગાંઠું ન રહે અને આપણે એકદમ મિક્સ થઈ જાય છે. આપણે ગોળને ઝીણો ઝીણો કટિંગ કરી નાખ્યો છે. આપણે ઘી લીધું છે, જેમાં જે લોયામાં આપણે તળ્યું હતું ને એ જ લોયામાં આપણે ઘી એડ કરવાનું છે. તો આપણે એને જ ઇસ્તેમાલ કરવાનો છે. તો આપણે હવે ઘી એડ કરીશું. આપણે એની અંદર ત્રણ કપ ઘી નાખવાનું છે. તો પહેલાં આપણે બે કપ નાખીશું, પછી આપણે જરૂર પડશે એમ ઉપર આપણે એડ કરવાનું છે. આપણે એક કપ ગોળ નાખવાનો છે.
ગોળને આપણે ખાલી ઓગાળવાનો જ છે અને કણિયું ન રહે ને એના માટે આપણે ઓગાળવાનો છે. ઓગળી ગયો ને, એકદમ મસ્ત ઓગળી ગયો છે. આપણા સુરમું થઈ ગયું છે, તો એની અંદર આપણે બદામ એડ કરીશું અને આપણે કાજુ એડ કરીશું. તો આપણે આ બધો ગુંદરને અંદર એડ કરી દેવાનો છે. આપણે હવે ગોળ મિક્સ કરી દીધો હતો, ગોળ ને ઘી, તો આપણે અંદર એડ કરી દઈશું. છે ગરમ છે એટલે હાથ નથી નાખવાનો, સારાને વડેથી જ મદદથી કામ કરવાનું છે. બહુ ઠંડુ થવા નથી દેવાનું, થોડું ગરમ ગરમ હોય ને ત્યાં જ આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. એકદમ મસ્ત જો ઘી નીકળવા મળ્યું ને, ટીપા પડવા મળ્યા, તો આપણે ઘી બરાબર જ છે. હવે તો આપણે આના લાડુ વાળવાના છે. હવે આપણે એને એકદમ સરસ મહળી લઈશું. આપણે ઘી ગોળ ને બધું મિક્સ થઈ જાય અને લાડવો એનો સારો બને. આપણું મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે એમાં લાડુ બનાવવાનો છે. તો લાડવા બનાવવા માટે આપણે વાટકી લીધી છે. ઘી આપણે એકદમ બહાર નીકળી ગયું છે, તો આપણે અંદર એક ડીશમાં આપણે આવી રીતના બધા લાડુને વાળી દેવાના છે. તૈયાર છે, એકદમ મસ્ત બની ગઈ છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.